હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અમે જૈમિની ત્યાં ગાડી વાલિયા જવાની છે કાલે સવારે, તો ધાણા ઉખાડવા ગઈ છે. પછી કારની મને ક્યાં કરે કે સરગવાની સિંગ પાડી આપે એવું કે છે. એને સરગવાની સિંગ પાડી આપું હવે. હા લે, આવું જ આવું જ. ધાણા ઉખાડવા આવે કે. ભીનું જ છે ને, કાલે તો પાણી વાળ્યું, ભીનું જ હોય ને. તો એને ધાણા ઉખાડી આપું ને વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ભાઈને મદદ કરજો, હેલ્પ કરજો જરી. જય, ધાણાની હું ચટણી બનાવીને ખાવાની. હે, તને આવડે બનાવતા ધાણાની ચટણી?
રેસીપી જોવાની.
રેસીપી જોઈએ, શું વાત છે. યુટ્યુબનો જમાનો એટલે રેસીપી જોઈને માણસ જલ્દી શીખી જાય કે. હારું ચાલ, ઉખાડી પાડ્યા તો સરગવાની સિંગ પાડવા જઈએ.
ઉખાડવા લાગની થોડા.
કેટલા લઈ જવાની છે તારે?
થોડા.
થોડાક જ. તો ધાણા બી ઉખાડવાના તૈયાર થઈ ગયા છે. 2 દિવસની, કાલે ની પરમ દાડે ઉખાડીશ મેં ધાણા. જો જૈમિની સરગવો ખાવા માટે વાંસ લઈને ચાલી સરગવો પાડવા. હા, સરગવાની સિંગ કે જાય. બરાબર. સરગવાની હું કઈ? આ તો હુકાઈ ગયું છે, એટલે એને પાણી વાળીને પછી ખેડી નાખીશ એમ. એ બાઈ તો પાણી જાય ને, એટલે થોડુંક એલી બાઈ વાળું ને તે પાણી જાય એમ. તો પેલો ત્યાં છે સરગવો. જઈને પાડતા આવડેલી સિંગો?
ના.
હે, પાડે. હા, એ રીતે ફેરવવાનું એટલે તૂટી જાય કે. બરાબર.
હા, તો એક પડી. નહીં, ફેલ ગયું, ફેલ. લે તું પકડ, મેં પાડો. જય, જય, લે મોબાઈલ પકડ, મેં પાડો.
ડાળખી તૂટી જશે. હજુ તેની ઉપર એક છે. બીજી.
અને તે તો વધારે ઊંચી થઈ. નહીં પકડ, નહીં પકડ, વધારે ઊંચી. જય, કેટલી સિંગો પાડી તું એ?
બે.
બે? ઓ, મને તો આ કેટલી બધી દેખાય ને તો બે. ઓકે, એ કેટલી બધી પાડીને બે. ઓકે. એવું કરે જ હું તું?
સિંગના બિયા કાઢું.
હે, બિયા કાઢજે એમ કે નહીં? હા, એટલે ઘેર રોપવા કામ લાગી જાય ને. કેટલા બિયા છે?
નવ.
હા, નવ બિયા છે. નવ બિયા એટલે નવ ઝાડ થઈ જાય કે ઉગે એટલે.
એક તો બગડી ગયું.
બગડી ગયું એટલે આઠ જ.
બગડેલા જ.
બગડેલા જ છે બધા. નાલે કોઈ તો હારા હશે.
ઈયળ ખાઈ ગઈ.
ઈયળ ખાઈ ગઈ? બધા ખરાબ નીકળે. સારું, ચાલતા આપણે આ લઈ લે સિંગો. ચાલ.
જોઈએ.
ઘર નહીં જવાનું?
છે એવું લાગે. ત્રણ જ બિયા હારા છે.
બધા સરગવાના ફૂલા બધા માથામાં ભરાઈ ગયા છે. બધો કચરો માથામાં ભરાઈ ગયો.
પાંચ ને પાંચ.
10, 15 સિંગ છે.
કેટલી છે? 15. 15 સિંગો છે કે જૈમિની. સિંગો બતાવે છે. જૈમિની સવારે વાલિયા જવાની છે, તો જો શાકભાજી, આ તો પાલક છે, પછી સરગવાની સિંગ પાડી લીધી, પછી શું છે?
તાંદલિયાની ભાજી.
તાંદલિયાની ભાજી બી તોડી લીધી જૈમિની. પછી બીજું કંઈ? હા, ધાણા, ધાણા બી તોડી લીધા. તો આપણે ઘરે મૂકી દે આવું, ચાલ પછી મેં પાછો આવું. એટલે મેથીમાં ને એમ પાણી વાળવાનું છે ને એટલે. ઓ, તારું સ્વેટર તો જબરું મસ્ત, નાના છોકરા જેવું સ્વેટર છે તારું કે છે. ચાલ તારે જઈએ. સ્વેટર પહેરે જૈમિની. એકાના માથા ઓળી લઈને કેવી દેખાય? અરે રે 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 રે, જબરી જબરી મસ્ત લાગે તે. હા ચાલ, તો હવે ઘરે જઈએ આપણે. તો મેં જૈમિનીને ઘરે મૂકી આવ્યો ને ખેતર આવીને મોટર ચાલુ કરીને હવે આ મેથીમાં પાણી ચાલુ કરી દીધું મેં. મેથી હવે એક અઠવાડિયામાં તો ઉખાડવાની થઈ જશે એવું લાગે છે. અઠવાડિયામાં તૈયાર થઈ જશે આ મેથી. અઠવાડિયા.